મયોદિતમ. શિવ ભક્તો, થોડુંક સ્મરણ, પવિત્ર મહાશિવરાત્રિના પાવન દિવસે થોડુંક શિવ સ્મરણ કરી લેવું. જેટલું થાય તેટલું, એમ કહેવાય ન આપણે જાજુ ન કરી શકીએ, પણ જો થોડુંક એવું શિવ સ્મરણ કરે ને તો પણ ભગવાન મહાદેવ જાજુ જાજુ સુખ આપણા જીવનમાં લખી નાખે છે. શિવ ભક્તો, નાસ્તિ ગંગાસમ તીર્થ, ગંગા સમાન કોઈ તીર્થ નથી આ જગતમાં. અને ત્યાર પછી કીધું છે કે નાસ્તિ દેવો હરોપમ, ભગવાન હર એટલે કે ભગવાન દેવાધિદેવ મહાદેવ ભગવાન શિવજી સમાન કોઈ દેવતા નથી આ ધરતી ઉપર. અને શિવ ભક્તો, ત્યાર પછી કીધું છે નાસ્તિ ગંગાસમ તીર્થ નાસ્તિ દેવો હરપમ પરમ નાસ્તિ શિવરાત્રી, એમ કહેવાય કે સર્વશ્રેષ્ઠ તપ છે. નાસ્તિ ગંગાસમ તીર્થ નાસ્તિ દેવો હરપતો હરપમ શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ સત્યમયોદિતમ. શિવભક્તો, સર્વશ્રેષ્ઠ જો આ ધરતી ઉપર તપ હોય ને તો તે મહાશિવરાત્રી છે. એટલે ખાસ કરી અને તે દિવસે આપણે તપ સાધના કરવી જોઈએ, ઉપવાસ કરવો જોઈએ. આ સત્ય કહ્યું છે શિવ મહાપુરાણમાં. એટલે શિવ ભક્તો, આપણાથી જાજુ નહીં, પણ શાસ્ત્રમાં એમ કહ્યું છે જો થોડુંક પણ શિવ સ્મરણ થઈ જાય પવિત્ર મહાશિવરાત્રિના દિવસે તો પણ ભગવાન મહાદેવ જાજુ જાજુ આપણને સુખ આપે છે. કારણ કે પવિત્ર મહાશિવરાત્રિના પાવન દિવસે ભગવાન મહાદેવ દરેક શિવલિંગમાં તો વ્યાપ હોય જ છે, ચરાચર હોય જ છે, પણ તેની ઉર્જા વધારે હોય છે. તમે એમ કહે નિત્ય નિત્ય જાપ સો સો વખત ઓમ નમઃ શિવાય નિત્ય નિત્ય બોલતા હોય, પણ જો તમે પવિત્ર મહાશિવરાત્રિના દિવસે સો વખત બોલો ને તો તે એક હજાર વખત બોલે ને તેટલું તમને પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. કારણ કે તે દિવસે ભગવાન મહાદેવની ઉર્જા આ ધરતી ઉપર ખૂબ જ સમાયેલી હોય છે. સાક્ષાત શિવ મહાપુરાણમાં લખેલું છે. એટલે દરેક શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે એટલું જ કહેવાનું કે આજે પાવન દિવસ છે તે ખાલી નહીં જવા દેતા, અને ખાસ કરી અને કોઈનું ખરાબ વિચારવાની પણ એમ કે વૃત્તિ નહીં ધરાવતા. આ દિવસે હંમેશા શુભ શુભ કાર્ય આપણા હાથે થવું જોઈએ. આ પંચ મહાભૂતોથી દીધેલી કાયાથી એમ કહેવાય કે સારા કાર્યો થવા જોઈએ. પવિત્ર મહાશિવરાત્રિના દિવસે સારા કાર્ય જો ન થાય તો ખરાબ કાર્ય તો ટાળવું જ જોઈએ. હંમેશા આખો દિવસ શિવમય બની જાય તેવું આપણે કોશિશ કરવી જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી અને પ્રથમ નાહી ધોઈ સ્વચ્છ થઈ અને ભગવાન મહાદેવનું આરાધન કરી લેવું, શિવલિંગની પૂજા કરી લેવી. ત્યાર પછી એમ કહેવાય કે ઘરે પાછા પરત ફરીએ ત્યારે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયને આપણે જાપ કરવા. જો થાય તો આપણે આજુબાજુમાં શિવાલય હોય ત્યાં ત્યાં દર્શનાર્થે જવું. બપોરે જ્યારે આપણે ઉપવાસ કરીએ, ફરાહાર કરીએ, ત્યારે ભગવાન મહાદેવની જો આરતીના દર્શન થાય, કોઈ પણ શિવાલયે જાઓ તો બપોરે પણ આરતી થતી હોય છે, તેના પણ આપણે ખાસ દર્શન કરવા જોઈએ પવિત્ર મહાશિવરાત્રિના દિવસે. અને તે થઈ જાય પછી એમ કહેવાય કે ઘણા લોકો શિવાલયમાં ભાંગની પ્રસાદી દેતા હોય છે. ભાંગ અમૃત સમાન જે શરબત હોય છે તેની પ્રસાદી દેતા હોય, તેની પ્રસાદી આપણે ખાય અને ત્યાર પછી જ એમ કહેવાય કે ફરાહાર કરવું જોઈએ.
તો ભગવાન મહાદેવના આશીર્વાદ વધારે પ્રાપ્ત કરે, કારણ કે આપણે ભગવાન મહાદેવની આરતી કરી છે અને તેની પ્રસાદી પહેલાં ઉપભોગ કરી છે અને ત્યાર પછી આપણે ફરાહાર કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ. એટલે ખાસ કરી અને પવિત્ર મહાશિવરાત્રી બપોરે આ કાર્ય કરી લેવું. અને ત્યાર પછી એમ કહેવાય કે બપોરના ગાળામાં આપણે નવરાષ્ટ્રની પળો હોય પવિત્ર મહાશિવરાત્રિના દિવસે, તો ત્યારે પણ શિવ સ્મરણ કરવું, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના જાપ કરવા. અને સંધ્યાનું ટાણું થાય એટલે ખાસ સંધ્યા આરતી આપણે કરવી જ જોઈએ. પવિત્ર પાવન મહાશિવરાત્રિના દિવસે સુંદર એવો પાવન દિવસ અને સંધ્યા ટાણું હોય ત્યારે એમ કહેવાય કે દીપમાળાના આપણે દર્શન કરવા જોઈએ. ભગવાન ભોળાનાથની આરતી થતી હોય તો ભગવાન મહાદેવની આરતી આપણે બોલવી પણ જોઈએ. પ્રથમ સોરઠી સોમનાથ નિત દર્શન દેજો, એમ કરીને જે દ્વાદશ જ્યોતિર્લિંગની આરતી છે તેનું પણ આપણે સ્મરણ કરવું જોઈએ. ભગવાન મહાદેવના જે આ લિંગો છે, બાર જ્યોતિર્લિંગો છે, તે કાયદેસર એમ કહેવાય કે એક જ્યોત રૂપે ભગવાન મહાદેવ આ ધરતી પર પ્રગટ થયા છે. દરેક તો સામાન્ય લિંગો ગણાય છે, પણ આ જે છે જ્યોતિર્મય છે, સાક્ષાત ભગવાન મહાદેવ પ્રગટ થયા હતા. બારે બાર જ્યોતિર્લિંગ છે ને તેનું ખૂબ મહત્વ છે, તેનું સ્મરણનું ખૂબ મહત્વ છે. જે કોઈ માનવ, જે કોઈ જે દ્વાદશ જ્યોતિર્લિંગનું પઠન કરે છે ને તેના એક જન્મના નહીં સાત જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. એટલે તો કીધું છે સત્વ જન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. એટલે જે મહાશિવરાત્રી હોય છે તે દિવસે આપણે ખાસ દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલવા જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી બોલવા જોઈએ, બપોરે અને સંધ્યા સમયે અને રાત્રે સૂતા સમયે દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ સ્મરણ કરી લેવું, કારણ કે અજાણતા આપણેથી અસંખ્ય પાપો થતા જ હોય છે. અને જો આપણે આ દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલીએ તો સો ટકા ને એક હજાર ને એક ટકા આપણા પાપોનો ક્ષય થઈ જાય છે, નાશ થઈ જ જાય છે. સુંદર એક નાની એવી વાત હતી જે મેં તમને લાઈવમાં કહી કે થોડું નાનામાં નાનું પુણ્ય એમ કહેવાય કમાવાની કોશિશ કરવી, નાનામાં નાની ભક્તિ કરી લેવી, તો પણ તમને મોટું જબર ખૂબ જાજુ ભગવાન મહાદેવ ફળ પ્રાપ્ત કરાવશે. કારણ કે તે દિવસ ખૂબ પાવનકારી હોય છે, મહાશિવરાત્રિનો દિવસ ખૂબ પાવનકારી હોય છે. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.